તો રાજકોટના ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. ગડાડા ગામ પાસે આવેલો મોજ ડેમ ઓવરફ્લો થયો છે. મોજ ડેમના દસ દરવાજા ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે. મોજ ડેમના કાંઠા વિસ્તારના ગ્રામજનોને એલર્ટ કરી દેવાયા છે. આજી, ન્યારી, ભાદર, વેણુ સહિતના ડેમમાં મોટા પ્રમાણમાં પાણીની આવક થઈ છે. તો ઉપલેટાના ગઢાડા, મોજીલા, સેવંત્રા અને વાડલા ગામમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. તો રાજકોટના અનેક ડેમો ઓવરફ્લો થયા છે સતત વરસાદને કારણે અને બીજી તરફ ઉપરવાસમાં સારા વરસાદને કારણે ડેમમાં જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદથી ગઢાડા પાસે આવેલો મોજ ડેમ ઓવરફ્લો થયો છે.
આજે મોજ ડેમ માથે છેલ્લા બાર કલાકથી ખૂબ જ વરસાદ હોવાથી આજે મોજ ડેમના દસ દરવાજા અત્યારે ખુલ્લા છે, તેમજ હજી પણ દરવાજા ખોલવામાં આવશે. એમાં ખૂબ વરસાદને કારણે નદી નાળા અને મોજ નદી ગાંડીતુર બની છે, ત્યારે બાઇકનો જે કોઝવે આવેલ હતો એ પણ પાણીમાં ગરકાવ છે. ત્યારે ગઢાડા, મોજીરા, ખાખીજડિયા જેવા ગામોને અમે જાણ કરીએ છીએ કે નદીના પટમાં અવર જવર ન કરવી, જેથી કરી અને કોઈ અકસ્માત બનાવ ન બને.